શ્રી ગણેશ જય શ્રી કૃષ્ણ જય માતાજી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો આજના આ વિડીયોમાં આપણે જોઈશું માતા અન્નપૂર્ણાના વ્રત વિશે તથા વ્રતની પૂજા વિધિ વિશે આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ધન્યવાદ માં અન્નપૂર્ણાનું ઔદાર્ય ત્રણેય લોકમાં અનેરું અનોખું અને અજોડ છે વિશ્વનું ભરણ પોષણ કરનાર અન્ન આહાર આપનારા દેવી એટલે અન્નપૂર્ણા તેઓ વિશ્વના સર્વ પ્રાણી માત્રનું ભરણ પોષણ કરનારી ભુવનેશ્વરી શક્તિ છે દુનિયાને અન્ન જળ આપી જીવાડનાર દેવી અન્નપૂર્ણા છે પાર્વતીજી એજ ઉમા શિવા શક્તિ ભવાની ભુવનેશ્વરી તથા અન્નપૂર્ણા કહેવાય છે એ જ કીડીને કણ અને હાથીને મણ આપનારી દેવી છે દેવી અન્નપૂર્ણાની આરાધના કરવાથી દરિદ્રતાનો નાશ થાય છે અને ઘરમાં સિદ્ધિ આવે છે સદા શિવ ભિક્ષા માંગી જીવન વ્યતીત કરી રહ્યા હતા તેમની સાથે લગ્ન ગ્રંથિથી જોડાઈને ઉમા દેવી અન્નપૂર્ણા બન્યા તે સમયથી શિવજીએ ભિક્ષા માંગવાનું બંધ કરી દીધું જો કોઈ ભાવિક નરનારી અન્નપૂર્ણા દેવીની આરાધના ઉપાસના કરે છે સ્તવન કરે છે તેમનું વ્રત કરે છે સ્ત્રોત ગાન કરે છે તો તેની મનોકામના પૂર્ણ થાય છે આ વખતે માતા અન્નપૂર્ણા વ્રત સાત ડિસેમ્બર બે હજાર ચોવીસના ના શનિવારના દિવસથી શરૂ થાય છે તો મિત્રો ચાલો સાંભળીએ આપણે માતા અન્નપૂર્ણાના વ્રતની કથા તથા વ્રતને વિધિ વિશે અન્નપૂર્ણામાના વ્રતની વિધિ આ વ્રત માક્ષર સુદ છઠ ને દિવસથી શરૂ થાય છે તે એકવીસ દિવસ સુધી કરવામાં આવે છે આ વ્રત કરનારે સવારે નાઈ ધોઈ માં અન્નપૂર્ણાની કથા વાર્તા સાંભળવી વ્રત કરનારે એકવીસ દિવસ એકટાણા કરવા ફૂલથી જો કોઈ વસ્તુ ખવાઈ જાય તો પછી બીજા દિવસે નકોર ઉપવાસ કરવો કાશી નગરીમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા બ્રાહ્મણનું નામ વિદ્યાધર અને બ્રાહ્મણીનું નામ શ્રીલેખા હતું વિદ્યાધર બ્રાહ્મણ ખૂબ જ વિદ્વાન અને પ્રભુ પરાયણ હતું તે ભારે મહેનતું હતું આખો દિવસ મહેનત કર્યા કરે પણ નસીબ જોગે તેને કાંઈ જ પ્રાપ્ત થતું નહીં ઘણા દિવસો તો આ બ્રાહ્મણ બ્રાહ્મણીને ભૂખ્યા રહી પસાર કરવા પડતા એક દિવસ શ્રીલેખાએ કંટાળીને કહ્યું હે નાથ આપણી ગરીબી દૂર કરવા માટે તમે શંકર ભગવાનની આરાધના કરો હવેથી મારાથી આ દુઃખ વેઠાતું નથી ભોળાનાથ આપણને જરૂર સહાય કરશે મંદિરે ગયો મહાદેવજીને પ્રસન્ન કરવા માટે તેણે સતત ત્રણ દિવસ ભૂખ્યા અને તરસ્યા બેસી રહી ઓમ નમઃ શિવાયના જાપ જપવા લાગ્યો બ્રાહ્મણની ઉગ્ર તપસ્યા જોઈ ભોળા શંભુ ખુશ થયા તેમણે બ્રાહ્મણને દર્શન ન દીધા પણ ગેબી અવાજમાં એટલું કહ્યું અન્નપૂર્ણા અન્નપૂર્ણા બ્રાહ્મણને આ ગેબી અવાજમાં કંઈ સમજ પડી નહીં તે ઘેર આવી શ્રીલેખાને એની વાત જણાવી શ્રીલેખા પણ આ સંકેતનો અર્થ કહી ન શકી આથી બ્રાહ્મણે આડોશી પાડોશીને આ વાત જણાવી તેના જવાબમાં એકે કહ્યું અલ્યા વિદ્યાધર તને ત્રણ દિવસ સુધી કાંઈ ખાવાનું ન મળ્યું એટલે તને અન્નપૂર્ણાના ભણકારા સંભળાયા હશે આ સાંભળી બ્રાહ્મણ નિરાશ થયો પરંતુ તેની પત્ની શ્રીલેખાએ તેને આશ્વાસન આપતા કહ્યું સ્વામી લોકો ભલે ગમે તે કહે પરંતુ ભોળાનાથ જરૂર તમારા ઉપર પ્રસન્ન થયા હોય તેમ લાગે છે માટે તમે આજે ફરી મંદિરમાં જાઓ અને ભગવાન શંકરની તપસ્યા કરો પત્નીની વાત સાંભળી વિદ્યાધર ફરી મંદિરમાં ગયો અને ઉગ્ર તપસ્યા આદરી બેઠો આ વખતે પણ સતત ત્રણ દિવસ સુધી ભૂખ્યા રહી તપ કર્યું ચોથા દિવસે શંકર ભગવાને પ્રસન્ન થઈ તેને દર્શન દીધા અને બોલ્યા હે બ્રાહ્મણ તારી ભક્તિ જોઈ હું ખૂબ જ પ્રસન્ન થયો છું તું અન્નપૂર્ણા દેવીના નામનો મંત્ર જપતો જપતો પૂર્વ દિશામાં ચાલ્યો જા ત્યાં અન્નપૂર્ણા દેવી તારી ઉપર જરૂર કૃપા કરશે આમ કહી ભગવાન અંતર ધ્યાન થઈ ગયા મહાદેવજીની આજ્ઞા પ્રમાણે વિદ્યાધર તો મંત્ર જપતો જપતો પૂર્વ દિશામાં ચાલવા લાગ્યો થોડેક દૂર ગયા ત્યાં એક સરોવર આવ્યું એ સરોવરની પાળે સુંદર બગીચો હતો ત્યાં કેટલીક સ્ત્રીઓ ટોળે વળીને કંઈક પૂજા વિધિ કરી રહી હતી વિદ્યાધર તેમની પાસે જઈને બોલ્યો બહેનો તમે આ શું કરો છો અને કોની પૂજા કરો છો ટોળામાંની એક સ્ત્રીએ કહ્યું ભાઈ અમે અન્નપૂર્ણામાનું વ્રત કરીએ છીએ આ વ્રત શી રીતે થાય અને તેનાથી શો લાભ થાય એવું વિદ્યાધરે પૂછ્યું પેલી સ્ત્રી બોલી આ વ્રત માગસર સુદ છઠને દિવસે શરૂ કરવું દોરાની એકવીસ શેરો લઈ તેની એકવીસ ગાંઠો વાળી તે દોરો જમણા હાથે બાંધવો એકવીસ દિવસ સુધી એકટાણા કરવા માતાજીના નામનો ઘીનો દીવો કરવો કથા વાર્તા સાંભળવી એકવીસ દિવસ થાય એટલે વ્રતનું ઉજવણું કરવું એટલે યથાશક્તિ દાન આપવું આ વ્રત કરવાથી ભૂખિયાને અન્ન મળે વાંજિયાને પુત્ર પ્રાપ્તિ થાય તમારી ધારેલી મનોકામના પૂર્ણ થાય ભાઈ તમારે આ વ્રત કરવું છે હા તો લો આ દોરો વિદ્યાધરે દોરો લઈ પોતાના જમણા હાથે બાંધી દઈ મા અન્નપૂર્ણાનું વ્રત આદર્યું વ્રત લેતાની સાથે જ વિદ્યાધરને તો ચમત્કારિક અનુભવ થવા માંડ્યા તે જેવો સરોવરના પગથી પાણી પીવા ગયો ત્યાં તેને હીરા માણેક મોતી જોવા મળ્યા તે બધા લઈ તેણે પોતાની જોડીમાં નાખ્યા તે સરોવરમાં થોડો વધારે ઉતર્યો ત્યારે પાણીમાં આપોઆપ માર્ગ થઈ ગયો તે સરોવરમાં નીચે ઉતરતો ગયો ત્યાં તેને સોનાનું મંદિર દેખાયું એના રૂપાના કમાડ અને રત્નોના જરૂખા દેખાયા વિદ્યાધર તો પહેલા અચંબામાં પડી ગયો તે ધીરે ધીરે મંદિરમાં ગયો ત્યાં માતાજી હિંડોળા ખાટ ઉપર હિચકતા હતા હજારો લાખો સૂર્યના તેજ પણ જ્યાં ઝાંખા લાગે એવો મા અન્નપૂર્ણાનો ચમકતો ચહેરો જોઈ બ્રાહ્મણ તો ડઘાઈ ગયો પછી તરત જ સ્વસ્થ થઈ તેણે માતાજીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા મા અન્નપૂર્ણા બ્રાહ્મણને જોઈ મંદ મંદ હસવા લાગ્યા અને પછી બ્રાહ્મણને આશીર્વાદ આપતા બોલ્યા હે વત્સ તારું સર્વ રીતે કલ્યાણ થાવ મારા આશીર્વાદથી તારું સઘળું દુઃખ દારિદ્ર્ય દૂર થશે તું સુખેથી તારા ઘેર જા માના આશીર્વાદ મેળવી બ્રાહ્મણ ઘેર આવ્યો ઘેર આવી તેણે પોતાની પત્નીને અને વાત કરી અને પોતે સાથે લાવેલા હીરા માણેક મોતી પણ બતાવ્યા આ જોઈ બ્રાહ્મણી તો રાજી રાજી થઈ ગઈ બ્રાહ્મણી પોતાની સાથે લાવેલા હીરા માણેકમાંથી વેપાર શરૂ કર્યો થોડા સમયમાં તો તે અઢળક સંપત્તિનો માલિક બની ગયો અન્નપૂર્ણા દેવીની કૃપાથી એક વખતનો ભિખારી વિદ્યાધર આજે ધનવાન બની ગયો બ્રાહ્મણ બ્રાહ્મણી બંને માં અન્નપૂર્ણાના ગુણગાન ગાતા ગાતા સુખમાં દિવસો વિતાવવા લાગ્યા આમ ને આમ ઘણા દિવસો વીતી ગયા છતાં બ્રાહ્મણ દંપતીને સંતાન સુખ પ્રાપ્ત થયું નહીં આથી બ્રાહ્મણીએ કહ્યું નાથમાં અન્નપૂર્ણાના આશીર્વાદથી આપણું દારિદ્ર્ય તો દૂર થયું પણ સંતાનનું દુઃખ દૂર થયું નહીં માટે હું આપને વિનંતી કરું છું કે આપ બીજા લગ્ન કરી લો આ સાંભળી વિદ્યાધર વિચારમાં પડી ગયો પરંતુ પત્નીના અતિશય આગ્રહને વશ થઈ વિદ્યાધરે બીજા લગ્ન કર્યા તેનું નામ જમના હતું બ્રાહ્મણીની બીજી પત્ની જમના અભિમાની ક્રોધી સ્વભાવની અને ઝેરીલી હતી બીજે વર્ષે બ્રાહ્મણે અન્નપૂર્ણામાનું વ્રત શરૂ કર્યું વ્રત પૂરું થવાને માત્ર ત્રણ દિવસ બાકી હતા કે જમનાએ વિદ્યાધરના હાથે બાંધેલો દોરો તોડી નાખ્યો આથી માં અન્નપૂર્ણા કોપાય માન થયા અને અડધી રાત્રે ક્યાંકથી આગ લાગી અને એ આગમાં વિદ્યાધરની બધી માલ મિલકત બળીને રાખ થઈ ગઈ તેમને ખાવા પીવાના પણ સાસા પડી ગયા આવા સમયમાં નવી પત્ની જમના પતિનો સાથ છોડી પિયર ચાલી ગઈ પણ જૂની પત્ની શ્રીલેખા પોતાના પતિ સાથે જ રહી શ્રીલેખાએ વિદ્યાધરને ફરીથી માં અન્નપૂર્ણાનું વ્રત કરવા માટે પ્રેરણા કરી વિદ્યાધર પાછો સરોવર પાસે આવ્યો અને મા અન્નપૂર્ણાનું નામ લઈને સરોવરમાં પડ્યો માતાજીએ તેને દડાની માફક ઝીલી લીધો અને આશીર્વાદ આપતા કહ્યું વત્સ તારે પુત્ર જોઈતો હતો તો મારી પાસે આવીને માંગ્યો હોત તો હું તને જરૂર પુત્ર આપત તારે ફરી પરણવાની સી જરૂર હતી ખેર જે થવાનું હતું તે થઈ ગયું જા તને મારા આશીર્વાદ છે બ્રાહ્મણ ઘેર પાછો આવ્યો એણે નવી બ્રાહ્મણીને કાઢી મૂકી માની કૃપાથી તેને પાછી જાહો જલાલી મળી શ્રીલેખાને સારા દિવસો ચઢ્યા સમય થતા રૂપાળા દીકરાને જન્મ આપ્યો ત્યાર બાદ બંને જણાએ મા અન્નપૂર્ણાનું આજીવન વ્રત કરવાની ટેક લીધી હે માં અન્નપૂર્ણા તમે જેવા બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા તેવા તમારા વ્રત કરનાર વ્રત સાંભળનાર વ્રત વાંચનાર અને આ વિડીયો જોનાર સૌને ફળજો જયમાં અન્નપૂર્ણા